શ્રી વિરમગામ ખોડાઢોર પાંજરાપોળ સંસ્થા ખાતે આજરોજ દાતાશ્રીઓના સહયોગથી મળેલા એક કરોડના દાનથી નિર્માણ પામેલ છસો અબોલ જીવો રહી શકે તેવા અત્યાધુનિક અને વાતાનુકૂલિત આશ્રય સ્થાનનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. તેમાં મુખ્ય મહેમાન તરીકે ગુરુજી અર્જુનભાઈ દેસાઈ, શ્રી સધીમા મંદિર, રંગપુર ધામ, માણસા અને રાજ્ય સરકારના કેબિનેટ મંત્રી શ્રી કુંવરજી બાવળિયા તથા અતિથિ વિશેષ તરીકે વિરમગામના ધારાસભ્ય હાર્દિક પટેલ તથા સમસ્ત મહાજનના Managing Trustee, Animal Welfare Board of ઇન્ડિયાના સભ્ય ડોક્ટર ગિરીશ શાહ, પાંજરાપોળ સંસ્થાના સહાયક પૂર્વ સાંસદ સોમાભાઈ પટેલ, તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી જનકભાઈ પટેલ, મિત્તલ ખેતાણી તેમજ શ્રી વિરમગામ ખોડાઢોર પાંજરાપોળ સંસ્થાના ટ્રસ્ટીશ્રીઓ તથા સાથી ટીમ ઉપસ્થિત રહી હતી. આ પ્રસંગે અમદાવાદમાં પ્રથમવાર વિવિધ અત્યાધુનિક સુવિધાઓથી સજ્જ એનિમલ એમ્બ્યુલન્સને અમદાવાદના મેયર શ્રીમતી પ્રતિભાબેન જૈન અને એલિસ બ્રિજ વિસ્તારના ધારાસભ્ય શ્રી અમિતભાઈ શાહ દ્વારા આવકારવામાં આવી હતી. સમસ્ત મહાજનના મેનેજિંગ ટ્રસ્ટી ડોક્ટર ગિરીશ શાહે આ પ્રસંગે જણાવ્યું હતું કે વિરમગામ પાંજરાપોળ ખાતે શ્રી વિરમગામ ખોડાઢોર પાંજરાપોળ સંસ્થા બારસો એકર જગ્યામાં પથરાયેલી પાંજરાપોળમાં દાતાશ્રીઓના સહયોગથી મળેલા એક કરોડના દાનથી નિર્માણ પામેલ છસો અબોલ જીવો રહી શકે તેવા આશ્રય સ્થાનનું નિર્માણ કરવામાં આવ્યું છે. સંસ્થાની માલિકીની બારસો એકર જમીન છે, જેમાં સંસ્થાને સ્વાવલંબી બનાવવા માટેના તમામ કાર્યો કરવામાં આવે છે. આ જમીનમાં આવેલા તળાવો ઊંડા કરી તેમજ વરસાદી પાણીનો વ્યવસ્થિત સંગ્રહ થાય તેવી વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે, જેથી અબોલ જીવો માટે સંગ્રહ વર્ષ દરમિયાન પીવાના તેમજ વાપરવાના પાણીની અછત ઊભી ન થાય. સંસ્થાની જગ્યામાં જ કુદરતી ઘાસ ઉગાડીને ત્રેવીસો અબોલ જીવોને સાતા આપવાનું કાર્ય સંસ્થા દ્વારા થઈ રહ્યું છે. આ સિવાય પાંચ હજારથી પણ વધુ દેશી વૃક્ષો ઉગાડીને અબોલ જીવો માટે નૈસર્ગિક વાતાવરણ ઊભું કરવામાં આવ્યું છે. વૈશ્વિક સ્તરે જળ, જન, જમીન, જંગલ, જનાવરની સેવામાં કાર્યરત સંસ્થા સમસ્ત મહાજન હંમેશા અબોલ જીવોને જેટલી બને તેટલી સુવિધાઓ સુધારવા અને વધારવા માટે સતત પ્રયત્નશીલ રહ્યું છે. Report by Ashwin Limbachiya, Ahmedabad.
જે એમ્બ્યુલન્સ સમસ્ત મહાજન ટ્રસ્ટ દ્વારા અહીંયા અમદાવાદ શહેરમાં અબોલ પશુઓ માટે જે બનાવવામાં આવી છે, સંપૂર્ણ હાઇડ્રોલિક આ એમ્બ્યુલન્સ, જેના માધ્યમથી ગાય માતા હોય કે બીજા કોઈ પ્રાણી હોય, બીમાર હોય, ઇન્જર્ડ હોય, તો એને જે ડમ્પર પર ચડાવવામાં જે તકલીફ પડતી હતી, એને સંપૂર્ણ હાઇડ્રોલિક એમ્બ્યુલન્સ બનાવવાના કારણે એને ખૂબ સરળતાથી એમ્બ્યુલન્સમાં શિફ્ટ કરવામાં ઉપયોગી થઈ શકે છે. એ પ્રકારની આ એમ્બ્યુલન્સ બનાવી છે. તે બદલ હું ડોનરને અને સમસ્ત મહાજન જે ટ્રસ્ટ છે તેમને બી ખૂબ ખૂબ.
આપ સૌનું સ્વાગત છે. આજે બહુ ખુશીની વાત છે, પૂજ્ય ગચ્છાધિપતિ રાજ્ય સુરીશ્વરજી મહારાજ અને પૂજ્ય બેન મહારાજના આશીર્વાદથી અમદાવાદની અંદર બે પશુઓ, અબોલ પશુઓની સેવા અને શુશ્રુષા માટે બે એનિમલ એમ્બ્યુલન્સનું વધામણાનો કાર્યક્રમ છે અને છેલ્લા દસ દિવસથી આ એમ્બ્યુલન્સ અમદાવાદમાં કાર્યરત છે. સ્થળ પર જઈ અને ત્યાં જ ચિકિત્સા થાય, ટ્રીટમેન્ટ થાય અને એની સેવા થાય એના માટે બે એમ્બ્યુલન્સ અમદાવાદની અંદર દાતાઓના સહકારથી એલજી આરોગ્ય કેન્દ્ર અને દિનેશ મોદી ચેરિટેબલ ટ્રસ્ટ તરફથી સમસ્ત મહાજનને અર્પણ કરવામાં આવી છે અને સમસ્ત મહાજન એને એની અંદર બીવીએસસી ડૉક્ટર, ડ્રાઈવર અને એલઆઈ ઇન્સ્પેક્ટર ત્રણ વ્યવસ્થા રાખી અને જ્યાં પણ અમને હેલ્પલાઇન ઉપર ફોન આવશે ત્યાં રૂબરૂ જઈ અને એની ટ્રીટમેન્ટ કરશે. એમ્બ્યુલન્સ સાથોસાથ આજે બીજો એક બહુ સુંદર વિષય છે, વિરમગામ પાંજરાપોળની છસો એકર ગૌચર ભૂમિ, એ ગૌચર ભૂમિને આખી વિકસિત કરવામાં આવી. કમ્પાઉન્ડ વોલ, તળાવ, દેશી વૃક્ષોનું વૃક્ષારોપણ અને ઘાસચારાનો ઉગાવો અને ત્યાં છસો અબોલ જીવો રહી શકે એના માટે એક કરોડ રૂપિયાના ખર્ચે આજે શેડ નિર્માણ થયો, એનું આજે સાંજે ચાર વાગે લોકાર્પણ છે અને એ કાર્યક્રમ પણ અહીંયા અમદાવાદના નજીકના આ વિસ્તારના અબોલ જીવો માટે કામ આવે તેના માટે આ કાર્યક્રમ અર્પણ કરવામાં આવ્યો. એમ્બ્યુલન્સની અંદર સામાન્ય રીતે અમારો મુંબઈનો અનુભવ છે, મુંબઈમાં અમારી પાસે અગિયાર એમ્બ્યુલન્સ છે. એક એમ્બ્યુલન્સ રોજના દસ ઓપરેશન કરી શકે છે. ફોન કોલ પર એમ્બ્યુલન્સ સ્થળ પર પહોંચે છે અને મોટા ભાગે આ એમ્બ્યુલન્સ નાના અબોલ જીવો, બિલાડા, પક્ષીઓ એના ઓપરેશન માટે આ નાની એમ્બ્યુલન્સ છે. એનાથી મોટા પશુ આવે તો અમારી પાસે જે હાઇડ્રોલિક એમ્બ્યુલન્સ છે એમાં અમે નજીકની પશુ હોસ્પિટલમાં લઈ જઈએ અને ત્યાં ઓપરેશન કરાવીએ. હાઇડ્રોલિક જ છે, આખી નીચે ઉતરે. મોટા પશુ એટલે કે મોટો મોટો બળદ હોય ને, મોટો ઘોડો હોય તો પણ આખો આવી શકે, પાંચસો છસો કિલોના સુધીનો, એટલે આમ તો હજાર કિલો કેપેસિટી છે. આખી લિફ્ટ જ છે, લિફ્ટથી જ નીચે ઉતરે હાઇડ્રોલિક અને એમાં ગાદી હોય ડનલોપની, એના ઉપર જીવ આવી જાય અને આખું હાઇડ્રોલિકથી ઉપર. અમારું એટલું જ નિવેદન છે કે આ ટોલ ફ્રી નંબર જે છે અમદાવાદનો, એ ટોલ ફ્રી નંબર ઉપર આપ બધા આપના પાસે એ નંબર રાખો અને તમને ક્યાંય પણ કોઈ ઘાયલ, બીમાર પશુ કે પક્ષી દેખાય તો આ નંબર ઉપર ફોન કરો. અમારી બનતી કોશિશ છે, અમે વહેલામાં વહેલી તકે એમ્બ્યુલન્સ લઈને ત્યાં પહોંચશું અને ટ્રીટમેન્ટ કરશું. શરૂઆત છે, એક એમ્બ્યુલન્સ છે, પહોંચી વળવાની પૂરી કોશિશ કરશું જ. આગળ જતાં ડિમાન્ડ આવશે અને જે રીતે કામ સેવાનું મળશે એ પ્રમાણે એમ્બ્યુલન્સ વધારવાનો પણ અમારો અભિગમ છે. Ambulance helpline number.